અહીંયા એક બોટ તૈયાર થાય છે, જોઈ શકો છો તમે આ બોટ. હે કાકા, આ બોટ ક્યાં જાહે હવે? મચ્છી પકડવા માટે તૈયાર થાય છે. જો બધું કે અત્યારે કામ કરે છે, રાતના અગિયાર વાગે જાશે ભાઈનું એમ કહેવાનું છે. ચાલ આજથી ચાલીસથી પિસ્તાલીસ વર્ષ પહેલાં અહીંયા બધું જહાજ આવતું અને સૂત્ર અનુસાર જાણકારી મળેલી છે મને કે. હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે આપણે આવી ગયા છે બંદર ગામે અને આ તમે પાછળ જોઈ જ શકો છો ગુજરાત મેરીટાઈમ બોર્ડ મહુવા બંદર, જે આજથી ચાલીસથી પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલા આ Bander Port કહેવાતું. હજી પણ Mahuva Port Bander Port કહેવાય જ છે, પણ અત્યારે શું હાલ છે શું નહીં આપણે ત્યાં જોશું અને કેવી પરિસ્થિતિ છે ત્યાં દરિયાની, પછી અંદર કેવા ઘર છે, શું છે શું નહીં, બધું એક્સપ્લોરિંગ કરશું. એની પહેલાં વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલમાં પહેલી વાર છો તો તમારા ભાઈની ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો અહીંયા બટન બતાતું રહે સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઇક કરી દેજો. પછી તમે વિડીયો જોવામાં લાઇક કરવાનું પણ ભૂલી જાઓ છો અને એક સારી એવી કમેન્ટ કરી દેજો, જેથી કરીને તમારા ભાઈને મોટિવેશન મળી શકે. તો ચાલો ગાઈસ, હવે આપણે અંદર જઈએ બંદર પોર્ટમાં, બરોબર? અંદર શું છે શું નહીં આપણે બધું જાણશું, એની પેલા વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. તો ફાઇનલી ગાઈસ, અત્યારે હું અને મહેંદીભાઈ આવી ગયા છે અંદર. તમે જોઈ શકો છો, બરોબર? આપણે અંદર જઈને બધું એક્સપ્લોરિંગ કરશું. તો અત્યારે મહેંદીભાઈ પણ મારી સાથે છે, કેમ કે એ પણ આવેલા છે. આ પેલું વેલું તો ઘર જ છે. ચાલો હવે અંદર આપણે જઈએ. મકાન છે કે શું છે બહુ ખ્યાલ નથી. આ જો બધું બંધ પડેલું છે, અહીં બધું અહીંયા તાળા લોકઅપ મારેલા છે. તો મોટા મોટા દરવાજા છે. એ રસ્તામાં આપણને મળી ગયા કૂતરા દાદા. કૂતરા દાદાને મારી દીધો ટલ્લો. ગાઈસ આવું છે. તો જઈએ ગાઈસ અંદર, શું પોઝિશન છે શું નહીં આપણે બધું વિડીયોમાં કવર કરશું.
તો ગાઈસ, આ તમે જોઈ જ શકો છો કે અહીંયા એક પથ્થરોનો રસ્તો બનાવેલો છે, બરોબર? આજુબાજુમાં પાણી હોય છે અને વચમાં રસ્તો કરેલો છે ડેન્જર રીતનો, એટલે તમે અહીંથી ચાલીને જઈ શકો. આજુબાજુમાં પાણી હોય ત્યારે વચમાં તમે પથ્થર ઉપરથી ચાલીને પણ જઈ શકો. બહુ જબરજસ્ત રસ્તો છે આ, જોઈ શકો.
ગાઈસ, આપણે આવી ગયા છે અંદર, બીચ છે, બરોબર? અત્યારે તો બહુ પાણી છે નહીં, કેમ કે ઓછું પાણી છે. અને આની બહુ મોટી હિસ્ટ્રી છે આ મહુવા બંદર પોર્ટની, કેમ કે ચાલ આજથી ચાલીસથી પિસ્તાલીસ વર્ષ પહેલાં અહીંયા બધું જહાજ આવતું અને સૂત્ર અનુસાર જાણકારી મળેલી છે મને કે અહીંયા છે ને પહેલાં તો કાંઈ બહુ ગાડીઓ બાડીઓ હતું નહીં, એટલે ઊંટ ગાડીમાં ફેરા કરતા અને ગધેડા પણ હતા, એમાં એનાથી થ્રુ બધું માલ સપ્લાય થતો એમ મહુવા ગામમાં. તો એવું હતું, બહુ મોટું કામકાજ હતું મહુવા બંદરનું. અત્યારે તો નથી. અત્યારે કહેવાય કે આપણે જે Pipavav Port છે ત્યાં બહુ મોટું કામ છે અને ત્યાં શિફ્ટ થઈ ગયું છે એમ. હવે જ્યારે Mahuva Port બને, બંદર બને ત્યારે તો જોયું જાય. બાકી અત્યારે તો જે છે એ હાલની પરિસ્થિતિ છે, બરોબર? જે છે એ જ્યારથી અહીંથી બંધ કરવામાં આવ્યું ત્યારથી. બાકી જૂનવાણી લોકો અત્યારે છે નહીં, નકરે આપણે થોડીક હિસ્ટ્રી જાણત ને નોલેજ તમને આપત, બટ છે નહીં અત્યારે. તો ચાલો ગાઈસ, આપણે જે હોય બીજું આગળ બતાવવાની કોશિશ કરું છું.
કોઈ વ્યક્તિ મળે તો આપણે એની પાસેથી જાણીએ. ફૂલ જ રાત થઈ ગઈ છે, કેમ કે અહીંયા થોડાક ફોટા બોટા શૂટ કર્યા, બરોબર, આગળ, અને થોડીક મજા આવી, આનંદ મળ્યો અહીંયા દરિયાનો. અત્યારે એક બોટ છે, બરોબર, ત્યાં તૈયારી કરે છે કાંક, આપણે જોશું. ત્યાં સુધી બન્યા રહો વિડીયોમાં. જો અહીંયા કામ ચાલુ જ છે, શેનું હોય તો બહુ નથી ખબર, પણ અહીંયા કામ કરી રહ્યા છે આ લોકો. તો આપણે જોઈએ કે શેની તૈયારી ચાલે છે, શું છે શું નહીં. એક બોટ તૈયાર થાય છે, જોઈ શકો છો તમે, આ બોટ તૈયાર થાય છે. કાકાને પૂછે. હા, શું છે? મચ્છી છે એ તો. હે કાકા, બોટ ક્યાં જાહે હવે? એટલે તૈયાર થાય છે અત્યારે, એવું છે એમ ને? હા, પકડવા માટે જા હે ને? કે હમ જલપરી, જલપરી નામની બોટ છે, મચ્છી પકડવા માટે તૈયાર થાય છે. જો બધું કે અત્યારે કામ કરે છે, રાતના અગિયાર વાગે જાશે ભાઈનું એમ કહેવાનું છે, બરાબર. તો સામે પણ એ રીતનું જ છે, જ્યાં પણ તૈયાર થાય છે. આ લોકો બહુ મહેનત કરતા હોય છે, પછી અત્યારે તૈયાર કરીને રાતે નીકળશે, કેમ કે પાણી બહુ ઓછું છે અહીંયા. સવારે હતું એમ ઓલા ભાઈનું કહેવાનું હતું. પ્લસ ગાઈસ આવું છે મહુવા આપણું Bander Port ગણાય છે. આમ પણ આગળ પણ બહુ છે, પણ અત્યારે હવે રાત પડી ગઈ છે, તો શું કરશું હવે? રાત પડી ગઈ છે. મહેંદીભાઈ, તમારું શું કહેવું છે?
હવે જઈએ બીજું હું ઘરે.
ક્યાં જવું છે હવે? ઘરે જઈને શું કરવું? અહીંયા આપણે નદીમાં જ રહીએ.
દરિયો છે, નદી ક્યાં છે?
હા, તો નદીમાં તો દરિયામાં, દરિયામાં રહીએ. દરિયામાં નથી રહેવું તો તો ઘરે જવું છે.
હા, જઈને ગામમાં આંટા મારવા.
હા, આગળ એક બોટ છે, ત્યાં પણ આપણે થોડુંક સીન લઈએ, બરોબર? બન્યા રહ્યો વિડીયોમાં. તો ગાઈસ આ બીજી પણ બોટ પાસે અમે આપણે આવી ગયા છે. જો આ પણ બોટ તૈયાર થાય છે આ રીતની તે. આગળ પણ પૂછ્યું પણ એ પણ બહાર જાય છે અને આ બોટ પણ બહાર જાય છે. આપણે જ્યાં ભાઈ પાસે પૂછીએ, બરોબર, આ બોટ ક્યાં જાય છે. અહીંયા પણ તૈયારી ચાલી રહી છે. તમે જો ત્યાં સેમ જેમ થતું હતું એમ જ અહીંયા ઝાડ બાળ બાંધીને આ લોકો કરે છે. અહીંયા જો આ બસ ક્યાં અંદર રાતના આ પણ જા. દાદા, ક્યાં જવાની બોટ? અંદર દરિયામાં ને એની તૈયારી ચાલે. કેટલા વાગે જાય? હમ તો દસ અગિયાર વાગે રાતના જશે, બરોબર. હા, મેં પણ આપણે આગળ પૂછ્યું હતું, ત્યાં પણ ભાઈનું એમ જ કહેવાનું હતું. તો મચ્છીમારા હોય તો એ લોકો પકડવા જતા હોય, પાછી ઘણા દિવસો પછી આવતા હોય, બરોબર. તો ગાઈસ બસ બીજું કંઈ આગળ તો છે નહીં. આમાં પબ્લિક છે બહુ, પણ છે નહીં. તો ચાલો ગાઈસ, હવે વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં જણાવજો. હું ઇન્સ્ટાગ્રામમાં પણ હું સારા એવા મિની વ્લોગ બનાવું છું, એમાં તમારો સારો રિસ્પોન્સ છે. તો ઇન્સ્ટાગ્રામની આઈડી છે માહિર સોરઠિયા વ્લોગ. ડેઇલીના વ્લોગ હું લાઈફસ્ટાઈલ બનાવું છું, તો ત્યાં પણ તમે એકવાર વિઝિટ કરી આવજો, અહીંયા તમને બતાતું હશે, બરોબર. જે પણ હતું એ તમને બતાવવાની કોશિશ કરી છે. તો આજનો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, અને હજુ સુધી તમે આપણા ભાઈની તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો યાર, રાહ કોની જોવો છો? આવા જ તમને અવનવા વિડીયો તમને મળતા રહેશે, બરોબર. તો બસ બહુ રાત થઈ ગઈ છે, ઘરે નીકળવું છે.
તો મળીએ હવે આવા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારું હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત. દુઆમાં યાદ રાખજો.